અમદાવાદથી સમાચાર. અમદાવાદનું ખોખરા કે જ્યાં બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ખંડિત કરવામાં આવી હતી. આ કેસમાં વધુ આરોપીઓની ધરપકડ કરવામાં આવી. પોલીસે વધુ ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. ચેતન ઠાકોર, જયેશ ઠાકોર, મુકેશ ઠાકોરની ધરપકડ કરવામાં આવી. આ પહેલા બે આરોપીઓની ધરપકડ થઈ હતી. ખોખરા પોલીસે આરોપીઓનું સરઘસ કાઢી ઘટના સ્થળે લઈ ગઈ. પોલીસના કબજામાં રહેલા આરોપીઓ કાન પકડીને માફી માંગતા જોવા મળ્યા. અમદાવાદથી સમાચાર. અમદાવાદનું ખોખરા કે જ્યાં બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ખંડિત કરવામાં આવી હતી. આ કેસમાં વધુ આરોપીઓની ધરપકડ કરવામાં આવી. પોલીસે વધુ ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. ચેતન ઠાકોર, જયેશ ઠાકોર, મુકેશ ઠાકોરની ધરપકડ કરવામાં આવી. આ પહેલા બે આરોપીઓની ધરપકડ થઈ હતી. ખોખરા પોલીસે આરોપીઓનું સરઘસ કાઢી ઘટના સ્થળે લઈ ગઈ. પોલીસના કબજામાં રહેલા આરોપીઓ કાન પકડીને માફી માંગતા જોવા મળ્યા.